અહીંયા છોકરા રમતા હતા ને ક્યાં ગયા? ટ્યુશન નો ટાઈમ થઈ ગયો. એ એ ઢીંગુ, આ ઢીંગુ, આ એનો ટ્યુશન નો ટાઈમ થઈ ગયો, એની શા હશે? લાઈન પાસે જાવ. આ ઢીંગુ,
શું મમ્મી?
એ અહીંયા હાલો બે બનો, ટ્યુશન માં જવાનો ટાઈમ થઈ ગયો. એ હાલો જાઓ બે દફતર લઈ આવો. હાલો તમને બેન મેકી જાવ.
કાલે મેં લેસન આપ્યું તું એ લાવ્યા છો?
હા બેન હાલો.
હા તો લાવો. હા રેડી, લાવ હિતેશ.
જો બધા છોકરા વ્યાયા હે, તમને બેન ખારા થાય છે.
કેમ હિતેશ સાવ આવા અક્ષર કાઢે? થોડાક અક્ષર સારા રાખ બેટા, સારા રાખ. હાલે બેસી જા. અને કેમ આજે આટલું બધું મોડું થઈ ગયું?
બેન આજ મોડું થઈ ગયું, કાલથી વહેલા આવશો.
હા પણ આટલું બધું મોડું ન હોય, આ શું ટાઈમ થઈ ગયો એ તો તમે જુઓ. થોડાક વહેલા આવવાનું રાખો. હા હા તે વાંધો નહીં, જાવ.
હા બેન કાલે આવશો.
હા હા હાલો, મેં કાલ લેસન આપ્યું હતું એ થઈ ગયું છે ને? હા તો લાવ હાલ. હા સરસ બેટા, જોઈ તે આવા અક્ષર કટાય બેટા. હાલે બેટા બેસી જા. હા આને હવે હું તમને શું કહું છું, હવે હું તમને એબીસીડી બોલાવું, વાંહે વાંહે બોલવાની હો.
શું કહો? એ આ A B C D E F G H I J
હા, A B C D E F G H I J K.
K.
લે અલી ડોશી, તને કહું આને અહીંયા ટ્યુશનમાં નથી મૂકવા દે.
એ સોડવા એ ના
શું ભલા મને હવે ઓલો છોકરો ખારો થાય છે, અહીંયા મૂકવા જાય ને ત્યારે એને ઘસકાવે છે બેન. લે હા, આમ જો મોડું થઈ ગયું, તું ફટાફટ છે ને મૂકીએ જા,
હે હાડું આજ તો વધારે મોડું થઈ ગયું હે.
તો તને ખબર જ નથી પડતી.
એ હા હું મૂકી આવું હો.
હા, પછી છોકરો મને ખારો થાય છે.
હા હાલ બેટા હાલ, તને ટ્યુશનમાં મૂકી દઉં.
હા હા, જા જા. અને પછી આ ફટોફટ એક કઈ પાછી. શું કરું આ ડોશીનું? ડોશી હા ભૂલકણી. લ્યો
શું કરું? આખી વાડીઓમાં બધે આટો માર્યો પણ એ કઈ છોકરું ન દેખાણું. હવે શું કરું? આજ તો છોકરું પકડ્યા વગર હાલશે નહીં, નકે ઉપરથી મને કાઢી નાખશે. લાય હવે હાને મને આમ જવા દે. હવે શું કરવું? હવે મારે આમ જવું કે આમ જવું? હાલે લે, જેવું ધાર્યું તું એવું જ કામ થઈ ગયું. મારા બટાની આમ તો નિશાળે લગભગ અહીંયા છોકરા ભણવા આવતા હોય. અહીંથી ને એકાદી છોકરાને ઉપર લો એટલે આપણો બેડો પાર થઈ જાય. લાય હવે હું રોડમાંથી ચડી ગયો ને કાંઈ કા મને વહી જવા દે, નકર કોક ભારી જશે ને તો ખબર પડી જશે કે પકડવા વાળો આવી ગયો, નક્કી મારા ગોબા ઉપડી જશે. લાય મને જવા દે. અરે બાપ રે, નિશાનને તો તારું માર્યું છે. લગભગ રજા હોવી જોઈએ તો જ નિશાનના દરવાજાને તારું માર્યું હોય. હા, શું કરું, મારો તો ધક્કો ફેલ થયો. લાય હવે તો અહીંયા ઘાટ નહીં ખાય, કારણ કે હવે તો દી માથે આવી ગયો, તોય હજી છોકરા ભણવા નથી આયા. લગભગ રજા હોવી જોઈએ. લાય મને ઓલી ચાર છોકરી ઉપર જવા દે. અહીંયા મારા ગુરુ કહેતા હતા કે અહીંયા છોકરા તાજા હોય. એક છોકરું ઉપર લો એટલે આપણો ગાંઠો સટકી જાય.
હાલ બટા હાલ, કેટલું બધું મોડું થઈ ગયું હે.
હાલે લે, જેવું ધાર્યું તું એવું જ કામ થઈ ગયું ને. આમથી મારા દીકરાની ડોશી હાલી આવે અને પાછું છોકરું કાખમાં હે અને પાછું હાથમાં ડોક્ટર છે, પણ નિશાળ તો બંધ છે. આ ડોશી જાતી છે ક્યાં? પણ કાંઈ વાંધો નહીં, એ ક્યાં જાય છે ને છોકરા ઈ આજની હોયણ હોયણ તપાસ કરવું છે. લાય હું અહીંયા હંતાઈ જાઉં.
હાલ બટા, તને ટ્યુશનમાં મૂકી દઉં ને પછી મારે આજે કેટલું કામ હે. હાલ બટા હાલ, ટ્યુશન આવી ગયું હે. પછી બેન ખારા થાય છે.
અરે બાપ રે, જેવું ધાર્યું તું એવું જ કામ થઈ ગયું. આ ડોશી રહી આ છોકરાને ઘરે લઈને નથી જઈ, આ ટ્યુશનમાં મેકવા જાય. એને ક્યાં ખબર છે કે પકડવા વાળો હોય હોય હાલ્યો. હવે લાય મને હે ને હવે હોય હોય જવા દે. આ ક્યાં ટ્યુશનમાં મેકવા જાય?
આમ જો બેટા, કેટલા છોકરા વિયાયા હે. હાલ હાલ, તને એક કઈ મૂકી જાઉં.
અરે બાપ રે, <laughs> આયા વાડીમાં ટ્યુશન કર્યું છે અને છોકરા મલક મલક ના ભેગા કર્યા. <laughs> હવે તો આપણો ગાંઠો સટકી ગયો. <laughs> લાય અહીંથી ને આમ નથી જવું, આમ આટો ભરીને જાવ ને એટલે આને ખબર ન પડે કે પકડવા વાળો આવી ગયો હે. <laughs> લાય મને જવા દે.
એ લેસન કરવા માંડ.
આ બેહી જા બેટા.
લે માજી, કેમ આટલું બધું આજે મોડું થઈ ગયું?
એ આજ હેને હું ભૂલી જ ગઈ હતી એટલે.
આ પણ યાદ રખાય ને.
હા, હવે હેને વેલી મૂકી જઈશ.
આ વહેલા મૂકી જાઓ. આ તમે દસ દસ વાગે મેકવા આવો છો એમ કાંઈ થોડુંક ચાલે માજી?
એ બેન, હવે હેને વેલી મૂકી જઈશ છોડીને.
આ થોડુંક વહેલું આવવાનું રાખો, પછી અહીંયા ભણે ક્યારે આ?
આ ઈ સાચું હો તમારું.
એટલે જ તેને. હા હશે, હવે જાઓ, કાલથી વહેલા મૂકી જાજો. હા,
એ આ એ બેટા, એ આ છોડી લેતી આવજે એટલે મારે હાંજનો ધક્કો ન થાય.
હું એ હો.
હા.
અને શું તું ક્યારની બેઠી છો? લેસન કરવા મને દીધું ઈ? અને છોકરા, હું તમને શું કહું છું, આજે તમારે નાસ્તામાં શું ખાવું છે?
શું કયો? તો મેડમ ઢોકળા બનાવો ને.
એ બેટા, શું કાયમ ઢોકરા ઢોકરા જ કરતા હો છો? આજ તો દાળ ભાત બનાવવા છે.
હા તો મેડમ દાળ ભાત બનાવી નાખો.
હા તો સારું, હાલો તમે હે ને લેસન કરવા માંડો તો હું દાળ ભાત બનાવી આવું. હા હા, ને આયા ના બેસજો.
એ હા. એ હા.
દાળ ભાત ખાવા હે કે ઢોકળી ખાવી હે? હે મંજુલા, મંદિર બે કદાને બેટા,
હાલ રોજી આપણે મેડમ ને કી આવી.
હવે આ ગોળા હટ. મારા દીકરા આ મેડમ ને કહેવાય ગયા, લાય મને ભાગવા દે.